વેસ્ટ અને સાઉથ ઝોનના સંયુક્ત ઉપક્રમે ચેન તામિલનાડુના ચેન્નાઈ ખાતે રાજભવનની અંદર ગુજરાત પહેલી મેની સ્થાપના દિનની ઉજવણી માટે આયોજન થયું છે અને એમાં આ ઝોન ઓફિસરોએ અમને યાદ કરી અને એક નિમંત્રણ આપ્યું છે, જેથી કરીને આજે અમારા કલાકારો ચેન્નાઈ જવાના રવાના થઈ રહ્યા છે અને તેઓને શુભકામનાઓ મા અંબાએ અને ગામના તમામ આગેવાનશ્રીએ હાર્દિક શુભનાઓ શુભકામનાઓ પાઠવી. અને અત્યારે અહીંથી અમદાવાદ જઈ અને અમદાવાદથી રાતના નવજીવન એક્સપ્રેસની અંદર તેઓ ચેન્નાઈ પહોંચશે અને રાજભવનની અંદર ઢાલ તલવારનો રાસ, મણ મણિયાળો રાસ, લાઠીદાવ, તલવારની પટ્ટાબાજી, આ બધી સૂર્ય રાસો રજૂ કરી અને અદ્ભુત કલા રજૂ કરી અને ગુજરાતનું ગૌરવ વધારશે એવી મા અંબાને પ્રાર્થના અને અમારી બધાની શુભેચ્છા.